Digital Yug, a daily local news channel of Bharuch.
દહેજ અદાણી ફાઉન્ડેશનની પર્યાવરણલક્ષી કામગીરીને વિધાનસભા અધ્યક્ષના હસ્તે મોમેન્ટો થકી સન્માનિત કરવામાં આવી હતી. તાજેતરમાં ગુજરાત વિધાનસભાના સત્ર દરમિયાન રાજ્યમાં પર્યાવરણલક્ષી કામગીરી કરતી કેટલીક સંસ્થાઓને આમંત્રિત કરાઈ હતી. દરેક જિલ્લામાંથી એક સંસ્થાને આમંત્રણ અપાયું હતું. ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ અદાણી ફાઉન્ડેશન દહેજની ટીમે કર્યું હતું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેડા, રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ, અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિની હાજરીમાં અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિનું સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે અદાણી ફાઉન્ડેશન છેલ્લા 2-3 વર્ષથી દહેજ પોર્ટની અંદર અને સમગ્ર વિસ્તારમાં વન વિભાગ ભરૂચ સાથે રહી વૃક્ષારોપણની ઝુંબેશ નિયમિત રીતે ચલાવે છે. એ કામગીરીના આધારે વન વિભાગ ભરૂચ દ્વારા અદાણી ફાઉન્ડેશનની પસંદગી કરાઈ હતી. રાજ્યભરમાંથી આવેલા પ્રતિનિધિઓએ વિધાનસભાની કાર્યવાહી જોઈને મહાનુભાવો સાથે જળવાયુ પરિવર્તનની અસરને ખાળવાના પ્રયત્નો અંગે ચર્ચા કરી હતી. અદાણી ફાઉન્ડેશન દહેજના આસિસ્ટન્ટ મેનેજર યોગેશ મેઘપડાએ અદાણી સમૂહના ચેરમેન ગૌતમભાઈ અદાણીના 100 મિલિયન વૃક્ષારોપણ અને અદાણી ફાઉન્ડેશન દહેજ દ્વારા ભરૂચ વિસ્તારમાં 30,000 ફળાઉ વૃક્ષોના વિતરણ અને તેની સાથે સંકળાયેલા પર્યાવરણ અને આર્થિક પાસાના પ્રયોગની વિગતો આપી હતી. આ પ્રવૃત્તિ માત્ર પર્યાવરણને ટેકો આપે છે એટલું જ નહીં, નેત્રંગ તાલુકાના આદિવાસી વિસ્તારમાં 40થી વધુ ખેડૂતોએ પોતાના ખેતરમાં બાગાયત વિકસાવીને આદિવાસી વિસ્તારોના લોકોને આત્મનિર્ભર બનાવવામાં પણ મદદ કરી છે. અદાણી ફાઉન્ડેશન દહેજની પ્રવૃત્તિની બદલ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે મોમેન્ટો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સવારે 10 કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.